નમસ્કાર મિત્રો, રાધે રાધે. જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે અગિયાર શુભ સંકેતો મળે છે. મિત્રો, જો તમને દરરોજ આ સંકેતો મળતા હોય તો તમે સમજી જાઓ કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે.
આ
શું સંકેતો છે, આજે અમે આ વિશે વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણા પ્રકારની પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાનના આગળ સવારે અને સાંજે દીવો કરવાથી લઈને ભોગ પણ લગાવે છે, જેથી ભગવાનની કૃપા સદાય રહે અને જીવનમાં કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે.
ન
આ તો આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તે અમારો આનંદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણને આ બાબતના કેટલાક સંકેત પણ આપે છે?
તો
આવો જાણીએ આ સંકેતો વિશે, જે તમને જણાવી શકે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજા પાઠ કરો છો ત્યારે ઈશ્વરનો વાસ તમારા ઘરમાં હોય છે, ભલે તે સીધો હોય કે પરોક્ષ. જ્યારે તેઓ ઘરમાં વસે છે ત્યારે તમને અનુભવો થાય છે.
ઘણી
વાર તમે તેમને જોતા પણ હોઈ શકો છો. ક્યારેક એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વસે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોથી પાછા ફરી જાય છે. તમારી કેટલીક ક્રિયાઓને કારણે તેઓ પાછા જવું પડે, કારણ કે તે સમયે લોકો પ્રાયઃ ભૂલ કરે છે.
કાર
હવે તેઓ ક્યારેક પૂજા કરે છે અને પછી છોડે છે, પછી થોડા દિવસ પછી ફરીથી પૂજા કરે છે અને પાછા છોડે છે. આ બધું યોગ્ય નથી, આથી ઈશ્વર દૂર થઈ જાય છે.
આ
તમારે આ ક્યારેય ન કરવું જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જેઓના ઘરમાં ઈશ્વર તો વસે છે, પરંતુ તેમને પોતે આ વાતની ખબર નથી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે.
તેઓ
એવું કહે છે કે હું તો રોજ ઈશ્વરની પૂજા કરું છું, પરંતુ છતાં પણ ઈશ્વર મને કેમ નથી દેખાતા? તો આ બધા તમારા વર્તન ઈશ્વરને ક્રોધિત કરી દે છે. તેથી આજે અમે તમને આ સંકેત વિશે સમજાવીશું, વિડીયોમાં વિગતવાર સમજાવશું, જેથી તમે પોતે જાણી શકો કે ભગવાન તમારા ઘરમાં છે કે નહીં.
તો નહીં.
આવો આ સંકેતો વિશે જાણીએ. પરંતુ એ પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ આપના પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો.
નંબર
એક, જ્યારે તમે સૂઈ રહ્યા હો અને બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જાઓ ત્યારે દરરોજ તમારી નિંદ્રા આ સમયે જ ખુલે છે.
ઉપરાંત
જો બ્રહ્મા મુહૂર્તમાં તમને કોઈ એવું સ્વપ્ન દેખાય કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અને મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મા મુહૂર્તમાં જો તમે એવા સપના જુઓ છો તો એ આ વાતનો સંકેત હોય છે કે ભગવાન તમારા ઘરે છે.
બે, જો બ્રહ્મા મુહૂર્તમાં તમને શંખની અવાજ, મંત્રોની અવાજ, ઘંટીઓની અવાજ કે કોઈ નામ સાંભળાય, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યો હોય, તો એ બીજું સંકેત છે કે ભગવાન તમારા ઘરે આવી ગયા છે. નંબર ત્રણ, જ્યારે તમે સવારે નહાઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ અનુભવાય છે, જે એક અદ્ભુત સુગંધ હોય છે અને એ સુગંધ તમારા ઘરે બીજા સભ્યોને નથી આવતી, ફક્ત તમને જ લાગે છે, મહેસૂસ થાય છે કે આ કોઈ ઇત્રની સુગંધ નથી અને નહીં કોઈ અગરબત્તી કે બીજી કોઈ વસ્તુની, આ તો એક અજીબ જ મહક છે જે તમારા ઘર મંદિરમાંથી આવે છે.
હવે એ જ
જો જે વ્યક્તિ ઘરમાં હોય આ મહક અનુભવે છે. અને જેમ જેમ તમે તમારા ઘરના મંદિરના નજીક જશો તેમ તેમ આ મહક વધારે અનુભવશો. મિત્રો, આ મહક દેવી દેવતાઓની છે, જે આપને જણાવી છે કે ઈશ્વર તમારા ઘરમાં નિવાસ કરી ચૂક્યા છે. જ્યારે નકારાત્મક ઉર્જા આવે છે ત્યારે ઘરમાં દુર્ગંધ આવવા લાગે છે, પરંતુ જ્યારે ઈશ્વરનો નિવાસ હોય છે ત્યારે સકારાત્મક ઉર્જા ભરી રહે છે. જ્યારે તમે ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે સુગંધ આવી રહી છે, જે બહુ જ સારી અને મીઠી હોય છે અને તે તમને સંપૂર્ણ રીતે મોહિત કરી દે છે.
નંબર
ચાર, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે જો કોઈ જીવ, જેમ કે કૂતરો, બિલાડી, ગાય કે અન્ય કોઈ વ્યક્તિ, ભિક્ષુ તમારું દરવાજો ખટકાવે છે અને અઠવાડિયે ત્રણ ચાર વાર સતત થાય છે, તો એનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક આપી રહ્યા છે. તેમના આગમનનું કારણ એ છે કે ગાય પણ માતાના સ્વરૂપમાં ગણાય છે, કૂતરોને ભૈરવ બાબાના પ્રતીક માનવામાં આવે છે, અથવા જો કોઈ યાચક આવે છે તો તે પણ ઈશ્વરની કોઈ ન કોઈ આકારમાં આવી રહ્યા છે. તેને આપણે તેમને કદી પણ ભગાવી દેવા ન જોઈએ, પરંતુ તેમને સંતોષિત કરવું જોઈએ, એટલે કે તેમને ખોરાક આપવો જોઈએ, તેમને માન આપવું જોઈએ.
પરંતુ
પૈસાનું કે બીજી કોઈ વસ્તુનું દાન આપવું અલગ છે, પરંતુ સૌથી મોટું દાન ખોરાક અને પાણીનું માનવામાં આવે છે.
છે.
નંબર પાંચ, જો તમને રાત્રે નિંદ્રામાં વારંવાર સપના આવે છે અને સપનાઓમાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમે પર ભગવાનની કૃપા છે. ઘણા વખત સુધી આવું થાય છે કે તમે કોઈ વસ્તુ લેવાની વાત આવે છે ત્યારે આગળ વધીએ છીએ, પરંતુ લેતી વખતે આપણા મનમાં તેને લઈને થોડી શંકા આવી જાય છે. બધું ઠીક થવા છતાં પણ એવું થાય છે કે અમને તે નિર્ણય લેવાને લાગણીથી રોકે છે. આનો અર્થ એ માનવામાં આવે છે કે તમારા પર કોઈ દૈવી શક્તિનો આશીર્વાદ છે. નંબર છ, જેમને ભગવાનની કૃપા હોય છે તેઓ અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ માન મળે છે. જો કોઈને ઓછી મહેનત પર પણ સફળતા મળે છે તો તે ભગવાનની કૃપાનું લક્ષણ છે.
છે.
ભગવાન તેમને દરેક મુશ્કેલીમાંથી બચાવી લે છે. જેમને ભગવાન ખુશ રહે છે તેઓ દરેક પરિસ્થિતિ કેરી પણ હોય તેઓ હંમેશા ખુશ રહે છે. જ તેઓના જીવનમાં કેટલા દુઃખ હોય તેમને ક્યારે કોઈ મુશ્કેલીનો ડર લાગતો નથી અને તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે.
છે.
નંબર સાત, ઘુવડ દેખાવું છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો કોઈ જગ્યાએ ઘુવડ તો એ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
દેખાય. જો
કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાય તો સમજજો કે જલ્દી જ માતા લક્ષ્મી તમારા ઘરમાં આવી રહ્યા છે. નંબર આઠ, ખોરાકમાં બદલાવ આવતા હોય છે. માતા લક્ષ્મી જ્યારે પણ કોઈ ઘરે આવે છે ત્યારે તે ઘરના લોકોની ખોરાકની આદતો બદલાઈ જાય છે.
છે.
કહેવામાં આવે છે કે એવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગતી હોય છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછો ખોરાક પણ પૂરતો લાગે છે. આ ઉપરાંત એવા ઘરના લોકો નશા અને માંસાહારથી દૂર રહેવા લાગે છે. નંબર નવ, ધનની દેવી માતા લક્ષ્મીને સાફસફાઈ ખૂબ જ પસંદ છે. જેમના ઘરોમાં સાફસફાઈ હોય છે ત્યાં માતા લક્ષ્મી વાસ કરે છે. વધુમાં માતા લક્ષ્મીને સફાઈમાં ઉપયોગમાં લેવાતી ઝાડુ પણ ખૂબ પ્રિય. કહેવામાં આવે છે કે સવારે જ્યારે કોઈ જગ્યાએ જતી વખતે જો તમને કોઈ ઘરના બહાર સાવરણીથી વાળતો દેખાય તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે.
છે.
નંબર દસ, શંખનો અવાજ આપે છે, જે શુભ સંકેત છે. હિન્દુ ધર્મમાં શંખને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ શુભ માનવામાં આવે છે.
છે.
તેથી કોઈ પણ શુભ પ્રસંગે થતા પૂજાપાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખની અવાજ સાંભળાય તો આ એક શુભ સંકેત હોય છે. માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં માતા લક્ષ્મીની આવકનો સંકેત છે. નંબર અગિયાર, જો તમને સતત ત્રણ દિવસ સુધી જ્યારે તમે ઘરેથી બહાર નીકળો ત્યારે જો નીલકંઠ પક્ષી દેખાય તો સમજજો કે ભગવાને તમારી સાંભળવી શરૂ કરી છે. તમારી કોઈ મોટી મનોકામના ટૂંક સમયમાં પૂરી થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવ મહાદેવની કૃપાનો સંકેત છે. જો તમારા ઘરના આગળ સફેદ ગાય આવવા લાગશે કે ક્યારેક એ ગાય તમારા ઘરના આગળ આવીને પોતાના બચ્ચાને દૂધ પીવડાવે છે તો આ દેવદેવતાઓની તમારી પર કૃપા હોવાનો સ્પષ્ટ સંકેત છે.
આ
બતાવે છે કે તમારી પૂજા અને પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. ભગવાન તમારા બધા કષ્ટ અને ખરાબ દિવસોનો અંત લાવશે. તમારા ઘરની આસપાસ ચકલીઓ માળો બનાવતી જોવા મળે તો આ ખૂબ જ શુભ સંકેત છે.
આ એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ છે. ચકલીઓ અને તેમના બચ્ચાને ભૂલથી પણ ન ત્રાસ આપો અને તેમના માટે દાણા અને પાણી રાખો. જો પૂજા કરતી વખતે એટલા ભાવવિલસિત થઈ જાઓ કે આંખોમાંથી આંસુઓ આવી જાય, તો આ એ સંકેત છે કે ભગવાને તમારા મનની અહિબોધ કરી છે. નંબર તેર, જો તમે સવારની પૂજા કર્યા પછી ઘરથી બહાર નીકળો અને કોઈ જગ્યાએ વાંદરાઓનું ટોળું દેખાય, તો આ પણ બતાવે છે કે તમારી પૂજા સફળ થવા જ રહી છે અને ભગવાનની કૃપા તમારી પર છે.
કોશિશ
કોશિશ કરો કે તમે તેમને આહાર આપો. જો તમારા ઘરમાં કોઈ પણ અગરબત્તી કે ઇત્તર પ્રેના ઉપયોગ વિના પણ સુગંધ અને તાજગી અનુભવાય છે, તો સમજજો કે તમારે પર ભગવાનની કૃપા છે અને ટૂંક સમયમાં તમારા દિવસ બદલાવાની આશા છે.
છે.
નંબર ચૌદ, જો પૂજાના સમયે ઘરમાં કોઈ મહેમાન આવે છે, તો તે ભગવાનની કૃપાનું સંકેત છે. જો મહેમાન કોઈ ભેટ સાથે આવે છે, તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. જો પૂજાના સમયે દીપકની જ્વાળા અચાનક ઝડપથી જળવા લાગે, સમજી લો કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખદ દિવસો ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યા છે, જલ્દી જ દૂર થવા છે.
છે. તો સમજી
જો ઘણીવાર તમારું નિંદર સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે ખુલ્લી જાય, એટલે કે બ્રહ્મા મુહૂર્તમાં, તો આ પણ ઈશ્વરની સંકેત છે કે ભગવાન તમારા ભક્તિથી ખુશ છે. નંબર પંદર, જો કોઈ વ્યક્તિની આંખ ચોક્કસ રીતે રાત્રે ત્રણ વાગ્યે પછી વારંવાર ખુલ્લી જાય, તો આને સામાન્ય માની લો નહીં. આ સંકેત બહુ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યે પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે, જે તમને ઘણું કહેવા માંગે છે. આવી પરિસ્થિતિમાં તમારું વારંવાર ત્રણ વાગ્યે પછી ઉઠવું સફળ થવાનું સંકેત છે. દેવી દેવતાઓ પાસેથી માગેલું વરદાન ક્યારે ખોટું નહીં જાય. ઈશ્વર તમારી પ્રાર્થના ચોક્કસ સાંભળે છે. જો તમને તમારા સપનામાં ઊંચા ઊંચા પર્વતો દેખાય છે અને ત્યાંથી વહેતા ઝરણાનું પાણી તમને દેખાય છે અને તમે આ પાણી પી લેતા હો, તો નિશ્ચિત રીતે તમને સફળતા મળે છે. જો તમે તમારી શિક્ષણનો યોગ્ય ઉપયોગ કરીને પરિવાર ચલાવી શકો છો, તો આ ઈશ્વરીય કૃપા જ છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે શિક્ષિત હોવા છતાં શિક્ષણનો યોગ્ય ઉપયોગ નથી કરી શકતા. જેમની સ્વાસ્થ્ય સારી રહે છે તેમના પર પણ પરમેશ્વરની વિશેષ અનુકંપા છે. કૃપા એ છે કે સ્વાસ્થ્ય બગડવા સાથે જ માત્ર તમારા શરીર પર જ અસર નથી થતી, પરંતુ ઘણો આર્થિક નુકસાન પણ થાય છે.
તેથી નિરોગી શરીર ધરાવનારા લોકોને પોતાને ભાગ્યશાળી માનવું જોઈએ. જો તમે જીવનમાં યોગ્ય જીવનસાથી મેળવ્યો છે તો આ પણ પરમેશ્વરની કૃપા છે. એક સારા જીવનસાથી તમારા જીવનને ખુશહાલ બનાવી શકે છે, પરંતુ જો જીવનસાથી ખરાબ મળી જાય તો આખું જીવન લડાઈ અને તકલીફમાં પસાર થાય છે. નંબર સત્તર. જો કોઈ વ્યક્તિની સંતાન આજીવન છે તો આ પણ પરમેશ્વરની કૃપા છે, કેમ કે આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાની સંતાનની કારણે જ દુઃખી છે.
છે.
સાચું અથવા ખોટું? જે લોકો વચ્ચેનો ભેદ સમજવા સક્ષમ હોય છે તેમના ઉપર તેમના ઈષ્ટદેવનું આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સ્વપ્નમાં કરનારા લોકો પર પણ દેવદેવતાઓની કૃપા હોય છે, નહીં તો પરમેશ્વરને જોવા દરેક માટે શક્ય નથી. જે વ્યક્તિનો ક્રોધ કાબૂમાં હોય છે, જેનું મન શાંત રહે છે અને જે દરેક પરિસ્થિતિમાં સામાન્ય રહીને નીકળવું જાણે છે, એ લોકો પર ભગવાનનો હાથ હોય ત્યારે જ આ શક્ય બને છે.
જે છે.
નંબર અઢાર. ભગવાન અમને તેમના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાનની સમાન માનવામાં આવે છે, જેમ કે માતાપિતા, ગુરુ અથવા બ્રાહ્મણોમાંથી કોઈપણ વ્યક્તિ જ્યારે પૂજાના સમયે તમારા ઘરે આવે છે ત્યારે આ બહુ શુભ માનવામાં આવે છે.
છે.
તમે તેમને ઘરે ખાલી હાથ પરત ન મોકલવા જોઈએ. પૂજાના સમયે જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમા પરથી કોઈ ફૂલ અથવા માળા તમારા પાસે પડી જાય તો આ બહુ શુભ સંકેત છે. આથી આ જાણકારીએ દર્શાવવામાં આવે છે કે ભગવાનની કૃપા તમારા પર છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થવાની છે. આ તમામ માહિતી જનરસને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
છે.
જ્યોતિષ અને ધર્મના ઉપાય અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવશો. વિડિયોનો ઉદ્દેશ માત્ર તમને આ સંદર્ભમાં વધુ સારી સલાહ આપવી છે. અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.